વિરામ બાદ સ્વાગત. અંતે રાહુલ ગાંધી ક્યાંથી ચૂંટણી લડશે તેની જાહેરાત થઈ. રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશના રાયબરેલીથી ઉમેદવાર જાહેર. કિશોરીલાલ શર્મા અમેઠીથી કોંગ્રેસ ઉમેદવાર ઘોષિત કરાયા છે. આખરે રાયબરેલી અને અમેઠીની સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. આ બંને બેઠક પર કોકડું ગૂંચવાયેલું હતું. આખરે કોને મેદાનમાં ઉતારવા તેને લઈને કોંગ્રેસે પોતાના પત્તા હવે ખોલી દીધા છે. રાહુલ ગાંધી જે રાયબરેલીથી ચૂંટણી મેદાનમાં છે અને અમેઠીથી કિશોરીલાલ શર્મા મેદાનમાં છે. સ્મૃતિ ઈરાનીએ 2019માં રાહુલ ગાંધીને અમેઠી બેઠક પરથી જ હારનો સ્વાદ ચખાડ્યો હતો અને વાયનાડથી પણ ત્યારે તેઓ ચૂંટણી લડ્યા હતા. આ વખતે પણ બે બેઠકથી તેઓ ચૂંટણી મેદાનમાં છે. એક તરફ વાયનાડથી પણ તેમણે ઉમેદવારી કરી છે અને બીજી તરફ રાયબરેલીથી તેઓ ઉમેદવાર જાહેર કરાયા છે. રાયબરેલી બેઠક જે સોનિયા ગાંધીની બેઠક હતી, પરંતુ તેમણે વયના કારણોસર રાયબરેલી બેઠકથી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો અને રાહુલ ગાંધી મેદાનમાં. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસ નેતા અશોક ગેહલોતે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં પ્રચાર કર્યો હતો. અમદાવાદ પૂર્વના કોંગ્રેસ ઉમેદવાર હિંમતસિંહ પટેલ અને અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર ભરત મકવાણા માટે તેમણે પ્રચાર કર્યો. બંને ઉમેદવારોની ઉપસ્થિતિમાં તેમણે જનસભા સંબોધી. તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા, સાથે જ પોતાના શાસનમાં રાજસ્થાનમાં અમલમાં મૂકેલી યોજનાઓ વિશે માહિતી આપી અને બંને કોંગ્રેસ ઉમેદવારોને વોટ આપવા અપીલ કરી.
कि राजस्थान सरकार ने जो काम किए थे उस वक्त में शहरी रोजगार का, गिग वर्कर्स का एक्ट बनाया हम लोगों ने, 25 लाख का बीमा दिया हेल्थ का, ऑपरेशन फ्री, दवाएं फ्री, सब कुछ फ्री। ऐसे 4-5 पॉइंट कांग्रेस ने 25 गारंटियों में 5 पॉइंट राजस्थान सरकार ने जो काम किए थे।
આગામી લોકસભાની ચૂંટણીને લઈ બોટાદમાં વધુને વધુ મતદાન થાય તે હેતુથી ખાસ કાર્યક્રમ, ખાસ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જિલ્લાના વિવિધ વેપારી અને કામદાર એસોસિએશનો સાથે મળીને ગ્રાહકોને મતદાનના દિવસે વિવિધ ડિસ્કાઉન્ટ આપવામાં આવે તે અંગેની ચર્ચા કરવામાં આવી, જેને લઈ વિવિધ દુકાનદારો, રેસ્ટોરન્ટ્સ, મેડિકલ સ્ટોર્સ તથા થિયેટરો દ્વારા મતદાન કરનારાઓને 7% કે તેથી વધુ ડિસ્કાઉન્ટ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેને લઈ ચૂંટણી પંચની સૂચના મુજબ બોટાદ નગરપાલિકા ચીફ ઓફિસર સાથે પણ આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી.
ખરેખર આ વસ્તુ સરકારની છે, સરકારની જે આ પહેલ છે સારી છે અને જેટલી લોકોમાં જાગૃતતા આવે એટલી વધારે અનુકૂળતા રહેશે અને એ માટે અમારું કરિયાણા એસોસિએશન 2થી 7% સુધી ડિસ્કાઉન્ટ આપશે. અમે પણ 4 સાબુ ભેટ આપવાના છે, સાથે થેલી પણ આપવાના છીએ. એ અમારી છે. લોકોને જેટલી વધારે વધારે જાગૃતિ એટલી અમે કોશિશ કરીશું.
અમારું આયોજન, કોઈ પણ વ્યક્તિ મતદાન કરીને આવે છે, મતદાનમાં જાગૃતિ મળે એટલા માટે તેને અમે 50% સુધી એસેસરીમાં ડિસ્કાઉન્ટ રાખેલું છે. કોઈ પણ વ્યક્તિ મતદાન કરીને આવે છે તો એની અમે ચકાસણી કરી અને 50% સુધી અમે એસેસરીમાં ડિસ્કાઉન્ટ એમને આપશું.
શહેર વિસ્તારમાં મતદારોને એક ઇન્સેન્ટિવ આપવાનું જે નાનું પગલું ગણીએ એ રીતે માનનીય ડીડીઓ સાહેબની સૂચનાથી 7%થી ઉપર વેપારીઓ ઈચ્છે ત્યાં સુધીનું રિબેટ આપે. જે દિવસે મતદાનના દિવસે જેને મતદાન કર્યું હોય એ લોકોને વેપારી એસોસિએશનો રિબેટ આપે.
બુલેટિનમાં રોકાઈશું વધુ એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
ફરાર આતંકવાદીઓને પકડવા કવાયત. સુરતમાં બીઆરટીએસ બસના કર્મચારીઓની હડતાળ સમેટાઈ. નક્કી કરેલા પગાર આપવા તંત્રની મહોર લાગી. 22,500ની જગ્યાએ માત્ર 15,1600 આપતા હોવાનો કર્મચારીઓનો આરોપ હતો. ગોધરા એમજીવીસીએલ કચેરી પર પ્રીપેડ વીજ મીટર મુદ્દે હોબાળો. પ્રીપેડ વીજ મીટરમાં યુનિટ ચાર્જ વસૂલાતા હોવાનો આરોપ. રિચાર્જ કરવાની આર્થિક સ્થિતિ ન હોવાનો મહિલાએ દાવો કર્યો. અગાઉના જ વીજ મીટર રાખવાની મહિલાએ કરી હતી માંગ. ભરૂચની કલેક્ટર કચેરી સામે લીમડાનું વૃક્ષ ધરાશાયી. પાર્ક કરેલી કાર પર વૃક્ષ પડતા કારને નુકસાન. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહત અનુભવી. વડોદરાના બરકાલ ગામમાં વ્યાસબેટ સુવિધાઓથી વંચિત. વ્યાસેશ્વર મહાદેવનું મંદિર દૂર દૂરથી આવતા ભક્તોને અહીંયા હાલાકી પડે છે. ટેન્ડર પ્રક્રિયા બાકી હોવાથી કામગીરીમાં વિલંબ. વ્યાસબેટને ડેવલપ કરવાની ભક્તોની માંગ. રાહુલ ગાંધી આજે વિજય મુહૂર્તમાં રાયબરેલીથી ઉમેદવારી પત્ર ભરશે. બપોરે 12:15થી 12:45 કલાક દરમિયાન ઉમેદવારી પત્ર ભરી પુણે માટે રવાના થશે. સાંજે 5:30 કલાકે પુણેના શિવાજીનગરમાં રેલી યોજશે. ખેડા લોકસભાના ભાજપ ઉમેદવારના સમર્થનમાં પ્રચંડ પ્રચાર. નરેન્દ્ર મોદી વિચાર મંચના અધ્યક્ષે સાયલા ગામે સભાનું આયોજન કર્યું. સભામાં રાષ્ટ્રહિત માટે પીએમ નરેન્દ્ર મોદીને મત આપવા માટે કરાઈ અપીલ. છોટાઉદેપુર બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવાનો પ્રચાર. રાજપીપળાના ગાંધી ચોકમાં ગાંધીજીને પુષ્પમાળા અર્પણ કરી રોડ શોનું આયોજન કર્યું. રોડ શો દરમિયાન તેમણે ભાજપનું મનોબળ તૂટી ગયું હોવાનો આરોપ પણ મૂક્યો. સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી ફરી ચર્ચામાં. પહેલા કુંભાણીએ મીડિયા સમક્ષ મોટો ઘટસ્ફોટ કરવાની વાત કરી. બાદમાં નાદુરસ્ત તબિયતના કારણે પ્રેસ કોન્ફરન્સ કેન્સલ કરાઈ હોવાની મળી જાણકારી. હોબાળાની આશંકાએ કુંભાણીના ઘરે બંદોબસ્ત ગોઠવાયો. રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ લેઉવા પટેલ સમાજના ઉદ્યોગપતિ અને વેપારી અગ્રણીઓ સાથે મુલાકાત કરી. ઉદ્યોગપતિ ચંદુભાઈ વિરાણીના ઘરે મુલાકાત કરી. આ સમયે વિઠ્ઠલભાઈ ધડુક, વલ્લભભાઈ સતાણી સહિતના ઉદ્યોગપતિઓ હાજર રહ્યા.
બનાસકાંઠામાં મતદાન વધારવા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અનોખી પહેલ. થરાદ મત વિસ્તારના 11 ગામો માટે કરાઈ વધુ અને સારા મતદાનની હરીફાઈની જાહેરાત. શંકર ચૌધરીએ કહ્યું કે સૌથી સારું મતદાન થાય તે ગામને વિકાસ માટે 25 લાખ રૂપિયાનું મળશે ઇનામ, જ્યારે બીજા અને ત્રીજા નંબરે આવનાર ગામને 20 અને 15 લાખનું ઇનામ અપાશે. તાપીમાં ગુજરાત સરકારના મંત્રી મુકેશ પટેલે ભાજપનું સહકાર સંમેલન આયોજિત કર્યું. સંમેલનમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. મતદારોને રીઝવવા જાદુગરનો ખેલ પણ બતાવવામાં આવ્યો. ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં કાર્યકર્તાઓને બૂથ લેવલ પર લોકોના ઘરે ઘરે જઈ જે તે મતદારોની સમસ્યાઓ જાણી હતી. પ્રભુ વસાવા 5 લાખની જંગી લીડથી જીતશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. ગોધરામાં ડોર ટુ ડોર કેમ્પેઇન સાથે જાદુગરના માધ્યમથી ભાજપ કાર્યકર્તાઓએ વિકાસની ગાથા દર્શાવી. ગરમીને કારણે કાર્યકર્તાઓએ મોડી સાંજે પ્રચાર કર્યો. ગરમાગરમ ભજીયા અને ચાની ચુસ્કી સાથે પ્રચાર કર્યો. છોટાઉદેપુર લોકસભા બેઠકના ઘોઘંબા, હાલોલ અને જાંબુઘોડા વિસ્તારમાં ભાજપનો જંગી પ્રચાર. ઘોઘંબામાં ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવાએ ચૂંટણી સભા સંબોધી તો જશુભાઈ રાઠવાએ 5 લાખની જંગી લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. રાજકોટના ઉપલેટામાં રોડ શો યોજાયો. પોરબંદર બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાનો રોડ શો યોજાયો. 50 જેટલી ફોર વ્હીલના વિશાળ કાફલા સાથે રોડ શો યોજાયો હતો. ઠેર ઠેર મનસુખ માંડવિયાનું સ્વાગત. અરવલ્લીમાં કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીના સમર્થનમાં કોંગ્રેસની જાહેર સભા યોજાઈ. માલપુરના મોરડુંગરીમાં સભા યોજાઈ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સભા સંબોધી. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસનો જંગી પ્રચાર. લલિત કગથરાના નિવેદન પર ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ કર્યો પલટવાર. કહ્યું, કોંગ્રેસ પાસે ભવિષ્યનું કોઈ આયોજન નથી એટલે આવા વાણી વિલાસ કરે છે. પોરબંદર બેઠકના કોંગ્રેસ ઉમેદવાર લલિત વસોયાનો ચૂંટણી પ્રચાર. કડિયા પ્લોટ વિસ્તારમાં જાહેર સભા સંબોધી મતદારોને રીઝવવાનો કર્યો પ્રયાસ. સભામાં ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહ્યા. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસ નેતા અશોક ગેહલોતે અમદાવાદમાં ન્યાય સંકલ્પ સભા યોજી. સભામાં અશોક ગેહલોતે સરકાર પર પ્રહાર કર્યા. સભામાં પૂર્વ અને પશ્ચિમ લોકસભાના ઉમેદવારો હાજર રહ્યા. ભાવનગરમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે યોજ્યો રોડ શો. ગઠબંધન ઉમેદવાર ઉમેશ મકવાણાના સમર્થનમાં કર્યો પ્રચાર. આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમર્થકો રોડ શોમાં જોડાયા. અરવલ્લીમાં કોંગ્રેસની જાહેર સભામાં શક્તિસિંહ ગોહિલના આકરા પ્રહાર. જાહેર સભા સંબોધતા શક્તિસિંહે કહ્યું, હું હિન્દુ છું, રામનું નામ મોક્ષ માટે લઉં છું, મત માટે નહીં. તો સાથે જ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. ખેડાના નડિયાદમાં કોંગ્રેસનો ચૂંટણી પ્રચાર તેજ. કાળુસિંહ ડાભીના સમર્થનમાં યોજાઈ રેલી. મોટી સંખ્યામાં ઉમટેલા કાર્યકર્તાઓ અને આગેવાનોએ કોંગ્રેસની જીત માટે કર્યો હુંકાર. પીએમ મોદીની સભા બાદ મિતેશ પટેલનો આત્મવિશ્વાસ વધ્યો. કહ્યું, પીએમ મોદીને મળ્યા બાદ કાર્યકર્તાઓને નવી ઉર્જા મળી. આણંદ લોકસભા બેઠક પર 5 લાખની લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
ભાજપ નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કોંગ્રેસ પર કર્યા પ્રહાર. કહ્યું, કોંગ્રેસ પાસે કોઈ જ મુદ્દો નથી એટલે ભ્રમ ફેલાવે છે, પણ બંધારણમાં મળેલી અનામતમાં કોઈ ફેરફાર નહીં થાય. ક્ષત્રિય આંદોલન પર ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નિવેદન. કહ્યું, અમને તમામ સમાજનું સમર્થન છે, તમામ બેઠકો પર 5 લાખની લીડથી જીતીશું. પીએમ મોદીને તમામ રાજવીઓનું સમર્થન. રાજકોટ રાજવી માંધાતા સિંહે આપ્યું નિવેદન. તેમણે કહ્યું કે પીએમ મોદીને અમારા રાજવીઓનું પૂર્ણ સમર્થન. રાષ્ટ્ર પ્રથમ ચિંતન બેઠક બાદ લેવાયો નિર્ણય. એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં આપ્યું સમર્થન. ક્ષત્રિય સમાજને અપીલ કરતા માંધાતા સિંહે કહ્યું કે પીએમ મોદીના કાર્યોને જોઈ સમર્થન આપવું જોઈએ. સંકલન સમિતિના વિરોધ મામલે કહ્યું કે સંકલન સમિતિ અને સરકાર વચ્ચે વાતચીત ચાલી રહી છે, ટૂંક સમયમાં સુખદ નિરાકરણ આવી જશે. અશોક ગેહલોતે પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે સીબીઆઈનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ગરીબી અને બેરોજગારી અને સંવિધાનને લઈને આકરા પ્રહાર કર્યા. ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે પલટવાર કર્યો. તેમણે કહ્યું, કોંગ્રેસ હવે જાણી ગઈ છે કે જનતા કોંગ્રેસને નકારી રહી છે. તેમણે ગપગોળા ફેંકી ભાજપ વિરુદ્ધનું વાતાવરણ ઊભું કરવાનો કોંગ્રેસ પર આરોપ લગાવ્યો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે દાહોદ, અમદાવાદ અને કચ્છમાં કરશે પ્રચાર. દાહોદમાં સવારે 11 કલાકે જસવંતસિંહ ભાભોર માટે પ્રચાર સભા કરશે, તો અમદાવાદમાં 2 કલાકે ટાગોર હોલમાં મતદારો સાથે સંવાદ કરશે. તો જેપી નડ્ડા સાંજે 5 કલાકે કચ્છ બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં રોડ શો કરશે. રોડ શો બાદ રાત્રે 8 કલાકે ગાંધીધામમાં કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. રાજકોટમાં ભાજપે કોંગ્રેસ વિરુદ્ધ પોલીસ કમિશનરને કરી લેખિત રજૂઆત. કોંગ્રેસ લેઉવા પટેલ સમાજને ઉશ્કેરતી હોવાનો આરોપ. જાગો લેઉવા પટેલ જાગો તેવા શીર્ષક સાથે પત્રિકાઓ વાયરલ કરી. દાંતામાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે હોસ્પિટલ સરકાર